તો Kutch જિલ્લાના મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો. માંડવીના કોડાઈ, વાઈ, લાઈજા, ભાડાઈ સહિતના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. નખત્રાણાના દેવપુર, વિથોણ અને સાગનારાના વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ભુજના મોખણા, દહીસરા અને દેસલપરામાં પણ વરસાદી માહોલ જામ્યો. અંજારના ખેડોઈ, મથડા, નવી દુધઈ અને ધમડકામાં વરસાદ નોંધાયો. રાપર તાલુકાના ખેંગારપર અને રામાવાવ વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. વરસાદ પડવાને કારણે ખેડૂતોમાં ખુશીની લહેર વ્યાપી જવા પામી છે.
રણ પ્રદેશ કચ્છ જિલ્લાના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ભુજમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે માંડવી તાલુકાના કોડાય, લાઈજા, ભાડઈ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. નખત્રાણાના દેવપર, વિથોણ, સાંગનારા તેમજ વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે પૂર્વ કચ્છની વાત કરીએ તો અંજાર, રાપર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. ત્યારે આજે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. અત્યારે હાલ ભુજમાં પણ શરૂ છે. ત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Hitesh Joshi, T V thirteen Gujarati, Kutch.